આજે ભવાની માતાએ મારી માવડી રે. લડે લડે લાગુ ભાઈ, લડે લડે લાગુ ભાઈ, આજ ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યના પટેલ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ ઉગતા સૂર્યના પટેલ નમન કરે. આજે કેડે રે કટારી અંગે તમારે પહેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. હાથ કેડે કટારી અંગે તમારે પહેરા. આજે કોને કહું પિંગળ ગઢનો રાજ હવે રે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ. કોને કહું પિંગળ ગઢનો રાજ હવે રે. આજે પ્રધાન વિનાને સભા સોને રે લાગે. સોના રાજ રે દરબાર, સોના રાજ રે દરબાર. આઠ પ્રધાન વિનાને સભા સોને રે લાગે. આજે રાજાએ બોલાવ્યો પ્રધાન આવજો રે. આવજો રાજ રે દરબાર, આવજો રાજ રે દરબાર. આઠ રાજા બોલાવે પ્રધાન આવજો રે.
અરે બાપુ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, પેલા કોયલ મીઠો કિલોલ કરતી, આજ કાળો ગગડાટ કરે છે.
કરતી. કરે છે.
મને લાગે છે દુશ્મનના ઘરનો કોઈ વેરી થવા માંગે છે, માટે એવો ચોકી ફેરો કરો, અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
જેવો તમારો હુકમ. બહારનો માણસ અંદરની, અંદરનો માણસ બહારની. બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે? એ પઢિયાર બાપુ, લમગોળ.
કોઈ છે?
તેરી ઝલક શરફી.
પ્રધાનજી.
એ લોદર.
હું છે લોદર?
અહીંયા આવીને.
હું છે?
હું આમ ત્યાં માટા મારશો?
મારે જે કરવું એ કરું, કેમ?
આમ રસ્તામાં હું આમ ત્યાં માટા મારે, આમ જવા દે ને આગળ.
આ મારું રાજ છે, હું ગમે એમ કરું.
કોણે કીધું તારું છે?
આ મારું જ છે, કેમ?
તો તું આ રાજા છો એમ ને?
તો.
લાગતું જ ન.
તો હું લાગુ?
આમ તો લાગો તો છો માણસ જેવા થોડા થોડા.
લાગુ?
હા, થોડા થોડા હો.
કે તમે તો હાવ નથી લાગતા.
આમાં પૂછ કોણ માણસ જેવો લાગે ને કોણ નથી, ડાયરેક્ટ પૂછ.
ઈ કઈ ચોખવટ કરવાની હોય.
ખબર જ હોય કે?
હા, ઈ તો ખબર જ હોય.
હા હા, તે અંદર જાવું તો જાવ છે ને.
અંદર તો ન જવાય ને.
કેમ ન જવાય?
એમ થોડું જવાય ને.
એટલે હું કામ ન જવાય? મારે કામ છે.
મારા રાજમાં તમે એમ ન વહી જાઓ.
હા,
હા, ઓળા હમણાં.
તો હવે મારે જવું છે.
ક્યાંય જવાનું થતું નહીં.
આ બધું શું છે? તમે કોણ અહીંયા ઊભા? તમે કોણ છો એ તો પેલા કહો.
હું જનાવર.
લાગો જ છો.
લાગુ ને?
હા,
નથી લાગતો કોણ હું?
લાગો તો જનાવર જેવા જ લાગો છો.
જનાવર જેવો લાગુ?
હા, ના રે.
કઈ બીજું નથી લાગતું? હું પ્રધાન છું.
લે આ લે પ્રધાન.
હાલે.
હા, તે આ કયું રાજ છે?
કયું રાજ છે?
હા, અને કયા રાજા રાજ કરે?
હું પૂછતા હું તો મને થોડી ખબર.
પૂછવા જવું જોઈએ. પ્રધાન છે, તમને ઈ ન ખબર હોય અહીંયા કોણ રાજા રાજ કરે ઈ તે.
કે મારે પગાર જ મતલબ હોય, મારે કઈ બીજો કઈ વહીવટ ન કરવાનો.
કેટલો પગાર આપે તમને?
તો 200 હતો, 150 કરી નાખ્યો.
લે આ લે, વધાર્યા તો તમે પણ જબરા હો પ્રધાનજી.
50 રૂપિયા વધારે રાખ્યા. તો પછી તો હું બાપુ હા, તે પૂછતા હું.
હા હો, તો કાંઈ વાંધો નહીં, પૂછતા હાલો. હા, પૂછતા હો, પૂછતા હો.
પણ એ દાદા, તમે કોણ?
દાદો.
દાદા તારા ઘરમાં નકર ઢીકા ભૂકો હા કરી નાખી બાવા આગળ.
આમ કાકા, પણ આમ દાદા.
દાદા હે ના તમે?
દાદો જ છું.
અમારા રાજમાં આવીને તું દાદો?
અરે એલા, પણ એમ નહીં, આમ દાદા.
આમ હે ના દાદા પણ
તારી હાથ પેઢીના દાદા.
મારી હાથ પેઢીના દાદા,
હા, તારા દાદા, તારા બાપુના દાદા, એના બાપુના દાદા, અને હવે એટલું બધું નથી જવું.
મારા દાદા, મારા બાપુના દાદા અને હાથ પેઢીના દાદા.
હા, તારા દાદા. હા, એના દાદા. હા,
તો અમારી પેઢી ક્યાંથી એટલો પાણી બેઠી?
લા એમ નહીં, એ
અમે અમારા દાદા ના વળી જ છે. આવા હતા જ નહીં તો.
લે આ લે, એમ નથી કેતો, હું ગોર દાદા છું.
તો કયો જ કેમ તમે?
ગોર દાદા.
ઓ my God, ગોર દાદા
હા, ગોર દાદા.
ગોર બોલા.
હા, ગોરા લેવાનું.
હા, તે વાંધો નહીં કે.
તેમ હું પૂછતા હો જરીક, હું તે કયું રાજ છે ને કયા રાજા રાજ કરે એમ.
હું પૂછતા હું. પૂછતા હું.
હા, તે પૂછતા હો.
એમ નહીં દાદા.
હા, બોલો ને.
બાયું છોકરા છે કે?
મારે તને શું કેવું?
હું કેવું?
એટલે તને આમ લાગે, તને કેમ લાગે?
મને એવું ખબર પડે, મને કઈ વાઈસ આવે?
ગોતું છું રાજમાં, કેજો એકાદા.
તે આવો તો પૂછતા હું.
એક કામ તમે તમે કુંવારા લાગો.
હું હું તમને તો વાઈસ આવી ગઈ લાગે.
ગોય નો ને વર્તી જાઉં.
તો પછી?
હા, એમ.
હા, એ વાંઢા વાંઢા
હા હા.
હા, તે બોલો હવે.
પૂછવા જવાનું કીધું તમને કારણ.
પૂછતા હું.
હા, તો પૂછતા હો.
હા, તે પૂછતા હું.
હા, તો પૂછતા હો.
તો બાપુને જગાડવા પડશે.
બાપુને જગાડો, બાપુને જગાડો, મારે શું છે?
હાલડું ગાવું પડે.
હાલડું ગાઓ.
બાપુને લો, તમે હમણાં જગાડું છું.
હા, તો મેલો વેતું.
આ ઘરે જો ને કે હોતા ઓલી
આ બધું શું છે? આ બધું આ શું દાંતડા ફેરવો? ડુંગળીની સીઝન આ શરૂ થઈ છે?
આ તમને દાંતરડું દેખાય?
તો શું છે આ દાંતરડું દેખાય?
આ શમશેર છે.
શમશેર કો તમે? અમારે તો આવા દાળિયા ડુંગળી સોંપવા લઈ જાય.
હે.
હા.
ઈ ભલે, ઈ આ છે તો શમશેર જ.
શમશેર છે એમ ને?
હા.
કાંઈ વાંધો નહીં, શમશેર વાગી રાખો.
હા.
પાણી નથી તોય તે અડી જાય.
હા, તો હું બાપુ પૂછતા હું.
હા, તો પૂછતા હો, જાઓ.
હાલો, બાપુ જગાડો.
હાલડું ગાવ, ગમે એ ગાવ.
હે અંગૂઠો મરડી ને બાપુને જગાડ. બાપુ, કહું તમને કેવી આવી હું.
પ્રધાનજી.